નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે પાટણ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે કુમારી વેદા પટેલનો આરંગેત્રમ નૃત્ય કલાકૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. નૃત્ય કલાની એકથી એક ચડિયાતી કૃતિઓ નિહાળી પાટણના કલા રસિકો મંત્રમુગ્ધ બન્યા હતા. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે સુંદર સંધ્યાએ નૃત્ય કલા ગુરુ મોનાબેન નાયક અને ધ્વનિ પ્રતીક મોદીના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલી કુમારી વેદા પટેલનો આરંગેત્રમ નૃત્ય કલાકૃતિનો કાર્યક્રમ પાટણના કલા રસિક શ્રોતાઓની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. આ આરંગેત્રમના કાર્યક્રમમાં કુમારી વેદા પટેલે વિવિધ નૃત્ય કૃતિ રજૂ કરી ઉપસ્થિત સૌ કલા રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આરંગેત્રમ કાર્યક્રમની વિશેષ માહિતી પ્રદાન કરતા કલાગુરુ મોનાબેન નાયકે કહ્યું કે ભારતના સાંસ્કૃતિક વારસાનું અભિન્ન અંગ એટલે ભરતનાટ્યમ છે. ભગવાન શ્રી નટરાજ, કલાગુરુ અને વિદ્વાન પ્રેક્ષકગણની સમક્ષ તેમના હાથ નીચે તૈયાર થયેલ નૃત્યાંગના વેદા પટેલે પોતાની કલાને મંચ પરથી બખૂબી પ્રસ્તુત કરી હોવાનું જણાવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ કલા રસિકોનો કુમારી વેદાના પિતા ડોક્ટર જય પટેલ, માતા ડોક્ટર ભાવિકા પટેલ સહિત પરિવારજનોએ આભાર વ્યક્ત કર્યો હતો.
થાય છે મને. Thank you mummy papa, બધાને thank you, જેણે મારો આ પ્રોગ્રામ બહુ સારી રીતના
નિહાળવા માટે આવ્યા છે.
Thank you બેટા.
કાર્યક્રમ અરંગેત્રમમાં મારી વિદ્યાર્થીની કુમારી વેદાએ આજે ખૂબ જ સરસ રીતે અહીંયા અરંગેત્રમ પૂરું કર્યું છે અને આ ભારતીય કલાને આગળ વધારવા માટે એ પણ પ્રયત્ન કરશે, આગળ શીખશે અને ફરીથી રંગમંચ ઉપર આવા અનેક પ્રોગ્રામો કરે એવી હું શુભાશીષ પાઠવું છું. ડૉક્ટર જય પટેલ અને ડૉક્ટર ભાવિકાબેને ખૂબ જ અથાગ પ્રયત્ન કરી અને 10 વર્ષની તાલીમ બાદ આજે આ એની દીક્ષાંત સમારોહનો જે કાર્યક્રમ રજૂ થયો તેમાં આપણા કલા રસિકો આજે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આગળ હાજરી આપી છે, એ બદલ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને એમના પરિવારજનોનો પણ સાથ સહકાર અમને ખૂબ જ મળ્યો છે. અમારા વાદ્યવૃંદના કલાકારો પણ આજે અહીંયા આગળ આવીને આનંદની અનુભૂતિ કરી કે પાટણ જેવા ગામમાં આટલું સરસ આયોજન અને આટલું સુંદર નૃત્ય વેદાએ રજૂ કર્યું, એમનાથી એ પણ ખૂબ જ પ્રભાવિત થયા છે. કુમારી વેદાને હું ખૂબ જ દિલથી આશીર્વાદ આપું છું કે આ કલાને જીવંત રાખે અને ખૂબ જ આગળ વધે એવા દિલથી આશીર્વાદ આપું છું.
રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.